લાખોની સંખ્યામાં ભક્તો અંબાજી પગપાળા યાત્રા કરી અંબાજી તરફ આગળ પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે રસ્તામાં તેમને કોઈ જાતની તકલીફ પણ ન પડે તે માટે સેવાભાવી સંસ્થાઓ તેમજ વહીવટી તંત્રની પણ પૂરતી તૈયારીઓ જોવા મળી રહી છે. સૌથી વધુ ચડાવવાળો રસ્તો હોય છે તો તે રસ્તો હોય છે ત્રિશુલિયો ઘાટ. ત્રિશુલિયો ઘાટ પસાર કરવો યાત્રાળુઓ માટે ખૂબ જ મુશ્કેલ હોય છે, ત્યારે વિવિધ સેવાભાવી સંસ્થાઓ અને અનેક સંસ્થાઓ યાત્રાળુઓની સેવા કરી રહ્યા છે. વહીવટી તંત્રની પણ સજ્જતા ભારે જોવા મળી રહી છે. અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે અમે તમને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે દ્રશ્યો છે ત્રિશુલિયા ઘાટના અવકાશી દ્રશ્યો. હવે અમે તમને ખાસ વાત કરવા જઈએ કે છેલ્લા ચાલીસ વર્ષથી સમગ્ર આઈટીઆઈ ગુજરાત સ્ટાફ તેમજ મિત્ર મંડળ દ્વારા ચાનો કેમ્પ કરવામાં આવે છે અને સતત દસ દિવસ સુધી આ કેમ્પ કરવામાં આવે છે અને અઢીસો કરતાં વધુ લોકો આ કેમ્પમાં જોડાય છે. અઢીસો કરતાં વધુ લોકો પદયાત્રિકોની સેવા કરે છે. અને આ ચાની ખાસ વાત કરવામાં આવે તો આ ચા ભક્તોને રકાબીમાં આપવામાં આવે છે, જેથી કરીને પ્લાસ્ટિકનો ઉપયોગ ન થાય, કચરો વધુ પડતો ન થાય તેવા ઉદ્દેશ્ય સાથે આ કેમ્પ કરવામાં આવે છે અને આ ચાનો ટેસ્ટ અનોખો હોય છે. ત્રિશુલિયા ઘાટના ચડાવ પછી ભક્તોને આ ચા આપવામાં આવે છે, જેથી કરીને તેમનો થાક ઉતરી જતો હોય છે. વાત કરવાનો પ્રયત્ન કરીશું અહીંના આયોજકો જોડે. સાહેબ, શું કહેશો, કેટલા સમયથી તમે આ કેમ્પ કરો અને તમારો ઉદ્દેશ્ય શું?
છેલ્લા ચાલીસ વર્ષથી અમે આ કેમ્પ કરીએ છીએ. અમારું એકતાલીસમું વર્ષ છે આ રહ્યું. અમે વર્ષમાં બે વખત, ભાદરવી પૂનમમાં દસ દિવસ અને ચૈત્રી પૂનમમાં પાંચ દિવસ માટે આવીએ છીએ. એટલે આમ અમારી જોઈએ તો એક્યાસીમી પૂનમ છે. અમે અહીં આગળ માતાજીનો પ્રસાદ તરીકે ચાનું યાત્રાળુઓને સેવા આપીએ છીએ ચાની, અને અમે ચા પણ કાચની રકાબીમાં જ આપીએ છીએ, જેથી કરીને આ જંગલની અંદર પ્લાસ્ટિક વેસ્ટ કે પ્લાસ્ટિકનો કચરો ન થાય, એનું પણ પર્યાવરણનું પણ અમે પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ.
કેટલો સ્ટાફ તમારો અહીંયા કામ કરે?
લગભગ અઢીસો માણસ અમારા રોજના અહીંયા આગળ કામ કરતા હોય છે અને સમગ્ર ગુજરાત આઈટીઆઈનો સ્ટાફ સંકળાયેલો છે અને મિત્ર મંડળ છે અમારી જોડે, આઈટીઆઈ સ્ટાફ તથા મિત્ર મંડળ, એમ કરીને અઢીસો માણસનો સ્ટાફ હોય છે અમારી જોડે.
સમગ્ર ગુજરાત આઈટીઆઈ સ્ટાફ તેમજ મિત્ર મંડળ દ્વારા આ કેમ્પ કરવામાં આવે છે. આ કેમ્પનો એક ઉદ્દેશ્ય એ પણ હોય છે કે જંગલ વિસ્તારમાં પર્યાવરણને જળવાઈ રહે તે હેતુ સાથે પ્લાસ્ટિકનો ઉપયોગ નથી કરવામાં આવતો, નથી તો કાગળના કપમાં ચા આપવામાં આવતી, માત્ર ને માત્ર કાચની રકાબીમાં ચા આપવામાં આવે છે. Suresh Culture, D N R news, Ambaji.